2:14 થઈ. તો હેલો મારો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં હશે. હું પણ મજામાં. બધાને Ganesh Music નવા બ્લોગમાં બધાને હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. બધા જોરદાર હોય, માં ભગવતી રામદેવ પીરને પ્રાર્થના કરું કે બધા જોરદાર હોય, હું પણ જોરદાર છું. તો મિત્રો, આજે તમારા માટે મેં કઈ જઈ રહ્યો છું એ તમને બતાવીશ, તો તમે બન્યા રહીશો. તો મિત્રો, અત્યારે અમદાવાદથી મહેસાણા તો કયા કયા સિંગરો અમે જઈ રહ્યા છીએ અને આપણે આ ખેલો છે, આ ખેલામાં ચોપડી છે અને કહેવાનો મતલબ એક જોડ કપડાં હોય, બાકી સ્વેટર છે, બાકી આ ઠેલો. અને ચાલો બન્યા રહીશું. આપણે જઈ રહ્યા છીએ અત્યારે મહેસાણા બંસરી સ્ટુડિયોમાં, બરાબર, ટીમલી રેકોર્ડિંગ કરવા. આપણે પહેલી તમારે જૂની ટીમલી હશે ને, વનમાં બોલે મોરલા, ચાલશે ચાંદ વિના, તો દરેક ટીમલી આપણે ત્યાં રેકોર્ડિંગ કરી હતી. તો ચાલો આપણે મળીએ, કોણ કોણ અમે જવાના છે. તમે ખાલી Ganesh Music channel subscribe નહીં અત્યારે કરી લેજો, તમારા અમે કંઈક નવું નવું લાવું છું, બરાબર? ચાલ, બરાબર. તો બધા છોકરા અત્યારે એ ભણવા ગયા છે. હા, ભણવા ગયા છે તો નીકળો મેં. હા, તો મારી વાઈફ છે, બરાબર છે, ઘરવાળી. તો આપણને એટલી બધી છૂટ આલે છે અને કંઈક કંઈક નવું નવું મેં લાવું છું, બરાબર. તો બન્યા રહીશું. અત્યારે હું ગાડી લઈને જાઉં છું, ગાડી આપણે કંઈક મેકી દઈશું, બરાબર. તો કંઈ નહીં, બન્યા રહેજો મિત્રો. કંઈક તમારા માટે નવા અંદાજમાં મેં લાવું છું અને લાવતો રહીશ રોજે વીડિયો નવા નવા, બરાબર. બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે દામાઓ લગી ગાડી ઉપર આવી ગયા છે. મારા જીગરજાન દોસ્ત એવા ગોપીરાજ ગોડલી તમે જોઈ શકો છો, તો બરાબર છે. અને આપણી સાથે એમનો ટેણીયો પણ વિહાણ પડ્યો છે, ઠેઠ મહેસાણા આવવાનો છે ઘોઘરાવાળા. તો કંઈક તમારા માટે આજે મેં નવું લાવશું મિત્રો. ખાલી તમે જેવો સપોર્ટ કરો ને એવો ને એવો સપોર્ટ કરતા રહેજો, કંઈ નહીં. બાકી આજે અમે નીકળી ગયા છે અને આ ટુ વ્હીલને તમે જોવો છો, બરાબર. તો આપણે દામાવા કંઈક ગાડી મૂકી દેવાની છે અને ગોધરા લગન આપણે કંઈક સાધનમાં જઈશું અને પછી બસનો નજારો પણ તમને થોડો ઘણો બતાવશું, બરાબર. બન્યા રહીશું.
વગર નહીં કામ લાગે એમ. તમારી કાને લાખો કરોડો રૂપિયા હોય તો નહીં પડે, પણ ભણાવો પેલા.
તો મેળ આવે ને.
આપણે ત્યાં કેવા થયેલા છે થયેલા છે.
તો દોસ્તો, ફાઇનલી જવા અમે દોમાવા લગન આવી ગયા હતા, પણ કહેવાનો મતલબ અમારા ગજાપુરાથી રણુભાઈ મળી ગયા મોટી ગાડી લઈને, તો એ ગાડીમાં અમે બેસી ગયા છીએ.
મહેસાણા જાઓ.
અને જો આ હોર્નભાઈ વાગે છે, તો thank you Ranubhai. અમારી સાસરી છે ગજાપુરા, આ તો મારા હારીના માણસ એટલે રણુભાઈ કઈ નહીં, અને સાથે
બોલો બોલો કીધું એટલે અમને ખબર પડે ને, ગાડી સ્પેશિયલ કરી.
અને સ્પેશિયલ મોટી ગાડી કરી ઠેઠ મહેસાણા જવા માટે. કઈ નહીં, બન્યા રહેજો ને કંઈક નવું નવું તમને બતાવીશ. ગોપીભાઈ, શું કેવું તમારું?
બસ મિત્રો, નીકળ્યા છે મેં અહીંથી દોમા બાબા અહીંથી. હવે ગાડીમાં મળી ગયા અમને અને ભગવાન પર બહુ સપોર્ટ અમને મળ્યો છે. અમુને અમુક ભાઈ મીકી જતા રહ્યા, પણ અમે હવે એના માટે મોટી ગાડી પણ મળી ગઈ, ડાયરેક્ટ ડાયરેક્ટ મહેસાણા જવા માટે.
ચોક્કસ મહેસાણા જવા માટે.
તો કાલે કંઈક નવું નવું તમને પાછા બતાવીએ મિત્રો.
કઈ નહીં, બન્યા રહેજો હે ને.
લાઈક કરો, સબસ્ક્રાઇબ. પાતળો ઓછો થાય, પાતળો ઓછો થાય. પાતળો પાતળો જાડો.
દોસ્તો, જોઈ શકો છો. ગોપી બારીયા, તારું શું કેવું છે ભાઈ? હા, જોરદાર ને?
મોજ મોજ યાર, જોરદાર.
મોજ મોજ ભાઈ. તો આપણે તમને ખબર છે કે મોટી ગાડીમાં જઈ રહ્યા છીએ મહેસાણા. તો અમે તો જાણતા હતા કે ગોધરા લગન, પણ ભાઈ જવાના છે ઠોઠ આગળ. કઈ ચોકડી પછી આપણે એ ચોકડી પર જશું, ઉતરશું અને ખૂબ આપણને હેલ્પ મળ્યો બધાને. તમારા બધાને દુઆથી કંઈક સારામાં જે થાય કંઈક સારું થાય છે, બરાબર છે. તો કંઈ નહીં, બન્યા રહીશું ને તમને કંઈક નવું નવું બતાવીએ છીએ ભાઈ. આ દોસ્તો રણજીતભાઈ છે ગાડીના ડ્રાઈવર, અને આ ભાઈ આપણે તમારું નામ દિલીપભાઈ છે, આ ગાડી માલિક વંશ લવારિયાવાળા, તમે બધા ઓળખતા હશો, બરાબર છે. એમની ગાડીમાં બેસીને અમે આવ્યા, ખૂબ મજા આવી, જોરદાર. તો હવે આપણે ચાલો ચા નાસ્તો કરી લઈએ અને તમારે પણ કરવો હોય તો આવજો આ કપડવંજ નજીક. શું કેવું રણજીતભાઈ? બરાબર ને? તો મિત્રો કંઈ નહીં, બન્યા રહીજો. તો ફાઇનલી દોસ્તો, મહાકાલી ઢાબા હોટલ તમે જોઈ હશે, મહાકાલી ઢાબા હોટલ અહીંયા અમે આવી ગયા છીએ અને હવે હોટલમાં શાક રોટલી ખાવાના છીએ, બરાબર. જો તમે આ લોકો બેસી ગયા છે. ગોપીરાજ, કેવું છે? ભૂખ લાગી છે ભાઈને, મને પણ ભૂખ લાગી છે. અને આ બાજુ છે અમારે ગજાપુરાથી રણજીતભાઈ, બે ભાઈઓ છે. તો કંઈ નહીં, કિરણભાઈ ને દિલીપભાઈ ને રણજીતભાઈ હવે ઓર્ડર કિયા છે, તો થોડી વારમાં આવશે કદાચ. હજુ ઓર્ડર નહીં આવ્યો?
જો આપણે રણજીતભાઈ ઓર્ડર આપવા જાય છે, તમે જુઓ, રણજીતભાઈ જાય છે ઓર્ડર આપવા, બરાબર. તો મિત્રો બન્યા રહીજો, બન્યા રહીજો, તમારા માટે એક નવા નવા અંદાજમાં લાવું છું. અને બરાબર, કંઈ નહીં, બન્યા રહીજો ને તમારા માટે કંઈક નવું નવું લાવીશ અને કેટલી મજા આવે એ તમને બતાવીશ મેં. બાકી આપણે નીકળી ગયા છે મહેસાણા જવા માટે, બરાબર. તો ફાઇનલી દોસ્તો, ગીતા મંદિર અત્યારે વાગી ગયા છે, 1થી 2 વાગ્યા છે અને આપણે આવી ગયા ડાયરેક્ટ ગીતા મંદિર. તો પહેલી વાર આપણા બ્લોગમાં ગીતા મંદિર જોવા મળશે. કંઈ નહીં મિત્રો. તો દોસ્તો, આ છે આપણું ગીતા મંદિર, બરાબર. અને અત્યારે વાગી ગયા છે, 1 વાગ્યો છે, 1 તો 2 વાગવાના છે અને આપણે આવી ગયા છે ડાયરેક્ટ ગીતા મંદિર, બરાબર છે. તો ચાલો જઈએ આપણે ગીતા મંદિરનો નજારો તમને થોડો ઘણો બતાવીશ. બાકી બન્યા રહેજો. ઠંડીનો માહોલ પણ જબરજસ્ત છે અહીંયા. તો કંઈ નહીં, બન્યા રહેજો. આ છે આપણો શૌચાલય, બરાબર છે, શૌચાલય. તો ચાલો આપણે જઈએ શૌચાલયમાં. શું કહા શું છે, ચાલો. ચાલશે.
2:14 થઈ.
દોસ્તો, રાતના 2-2:30 વાગે પણ આટલી બધી અમદાવાદ ગીતા મંદિર માણસો છે. લગભગ 8-9 વાગ્યાની આજુબાજુ કેટલા બધા માણસો છે એ તમે ખાલી કહેજો, બરાબર. અને આપણે આવી ગયા છે ફાઇનલી અમદાવાદ ડેપા ગીતા મંદિર. હવે મહેસાણાની બસ આવે ને એટલે મેં તમને બતાવીશ અને અમે બસમાં બેસી એ પણ તમને થોડો ઘણો નજારો બતાવીશ. બાકી બન્યા રહેજો. તૈયારી છે, અત્યારે 2-2:30 થવાના છે. ગોપીભાઈ, તમારું શું કેવું છે?
ઊંઘે તો આવે, શું કહેવાનું?
મગજ બધું ખરાબ થઈ ગયું ને, કારણ કે નીંદર આવે, બરાબર.
ચા બા પીએ જઈએ.
ચા બા પિયા, હા, અચ્છા, સહી બાત હે.
મારી પ્રીતડી ભૂલા. તો દોસ્તો, ગીતા મંદિરનો કેટલી મજા આવે. અત્યારે 2-2:30 વાગ્યા જ છે, 2-2:30 વાગી ગયા છે, પણ અત્યારે આપણે ગીતા મંદિરમાં છીએ ફાઇનલી મહેસાણા જવા માટે. પણ 2-2:30 થઈ જાય અને ટાઈમ ઓવર થઈ જાય એટલે આપણું મગજ મિત્રો કામ નહીં કરે. અને બસ સ્ટેન્ડમાં અમે ઝોલા મારીએ છીએ ગોપીરાજને. કઈ ચાય હાય પીએ જઈએ ભાઈ? હા, ચાલો. કેવા જઈએ? તો દોસ્તો, અત્યારે આવી ગયા છીએ અમે મહેસાણા બસ સ્ટેશનમાં, બરાબર છે. રાત્રે 5 વાગે આવ્યા હતા. ચાર્જિંગ ઓછું હતું એટલે આપણે તમને મેં કઈ રીતે આવી એ નહીં બતાવી શક્યા. તો જો ચાર્જિંગ ઓછું એટલે ગોપી બારીયા પણ આ બસ સ્ટેશનમાં ચાર્જિંગ મૂક્યું છે. તો મિત્રો, કંઈ નહીં, બન્યા રહીશો અને તમને કંઈક નવા નવા અંદાજમાં બતાવીશ. અને અમે કઈ આવ્યા છીએ સ્ટુડિયોમાં, શું કરવા આવ્યા છીએ, તો અમે રેકોર્ડિંગનો એ આખો બ્લોગ બીજો બનશે મિત્રો. પણ અમે આવી ગયા છીએ અને એક બસ સ્ટેન્ડ છે અને થોડો ઘણો નજારો તમને અલગ અલગ અમે બતાવશું. બાકી તમે બન્યા રહીશો અને આ બસ સ્ટેન્ડનો નજારો છે કેવો છે એ તમને કહીશું. તો દોસ્તો, બન્યા રહીશો, હવે ખૂબ મજા આવશે આજે. અરે યાર, વાળ હાળ બધું ઝપડ ઝપડ છે યાર, કારણ કે નાહી ધોઈને ફ્રેશ થવું પડશે અમારે ગમે ત્યાં. કા ગોપીભાઈ?
ના, બરાબર છે.
બરાબર ને?
આવું પડશે ને આખી રાત.
તમે આ શું યાર નાડું હાડું બધું બાંધી ગયા યાર?
ઠંડી તેલી લાગે છે.
તો દોસ્તો, આ બાજુ તો બધાને કાલ સાંજનો બ્લોગ છે, પણ સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અને મિત્રો, આ છે આપણે મહેસાણાનું નવું બસ સ્ટેશન, તમે જોઈ શકો છો, બરાબર છે ને? આપણે આવી ગયા છે સવારમાં ત્યાં. તો દોસ્તો, કંઈ નહીં, તમારા માટે કંઈક નવા નવા અંદાજમાં વીડિયો લાવીશ મેં. અત્યારે વાગ્યા છે સવારમાં 8 વાગ્યા છે, પણ અમે મહેસાણા બસ સ્ટેશનમાં છીએ. રાત્રે 5 વાગે આવી ગયા હતા, પણ બ્લોગિંગ નહીં કરીએ, ચાર્જિંગ ઓછું તો ચાર્જિંગ મૂક્યું, પછી આપણે તમને મેં બતાવું બધું. તો આજે આપણે મહેસાણા કેવું છે, મહેસાણા મહોણા કેવું છે એ તમને બતાવીશ મેં, બરાબર છે? આખો ખૂણો, બરાબર? તો બન્યા રહીશું.
તો દોસ્તો, આ આપણે હવે જવાનું છે અહીંથી માનવ આશ્રમ ચોકડી, પણ તા પહેલા તમને આ મહેસાણાની બસ સ્ટેશન નજીકનો નજારો કેવો છે એ પણ તમને થોડો ઘણો બતાવીશ. હા, તને પાઈ હતી હાલા. હા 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 હા. ગોપીભાઈની ટેણી આજે કંટાળી ગઈ છે મને, કારણ કે ઠંડી લાગી ને, ઠંડી બહુ લાગી અને બી. પણ કંઈ નહીં, બન્યા રહેજો તમે. અને બસ તમને આજે મેહોણા બતાવ્યું મેં અને કંઈક નવો નવો તમારા માટે બ્લોગ કરું છું મેં ભાઈ. આજે તમને મેહોણાની બજાર બતાવું મિત્રો, બરાબર છે? તને મેહોણાની લસ્સી પીવડાવું રે છોરી, એ છોરી છોરી છોરી, તને ફરવા લઈ જાઉં મેહોણા બજારમાં. ઓવે ઓવે. રાતના ઠંડા ઠંડી લાગી એટલી બધી, તો અમે બધા માહોલ ગરમ હવે કરવો પડશે ને મિત્રો તમારા માટે કઈ, બરાબર છે? તારી મારી મારી તારી તારી મારી તારી મારી તારી મારી જોડી થોડું રે જવાન છોરી તું મળી રમકાવી દઉં. આ રિક્ષામાં બેઠા બેઠા અમે ગાઈએ છીએ.